Ahmedabad માં પોલીસકર્મી લાંચ લેતા ઝડપાયો. રખિયાલ પોલીસ સ્ટેશનના ASI લાંચ લેતા ઝડપાયા છે. પોલીસ કોન્સ્ટેબલે પણ લાંચ લીધી. એક લાખ પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયો. ACB લાંચિયા ASI ને ઝડપી લીધો છે. હાલ કોન્સ્ટેબલ ફરાર છે. જુગાર કેસમાં લાંચ લેતા ઝડપાયા છે. કોન્સ્ટેબલ રાજુભાઈ લાંચ મામલે ફરાર છે. ASI અકબર શાહ દિવાન લાંચ લેતા ઝડપાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય રંજન ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી ઉદય, ACB એ લાંચિયા ASI ને ઝડપી લીધો, કેટલાની લાંચ લીધી હતી, શું વિગતો?
જો જો વાત કરવામાં આવે તો દસ લાખ રૂપિયા સુધીની તો લાંચ માંગવામાં આવી હતી અને કેસ જે છે એ પ્રકારનો હતો કે રખિયાલ પોલીસ સ્ટેશનની અંદર જે આ કેસના ફરિયાદી છે, એટલે ACB ના કેસની અંદર જે ફરિયાદી છે એમના મિત્ર અને એમના સગા સંબંધીઓને જુગારના કેસની અંદર ધરપકડ થઈ હતી. ખોટી રીતે હેરાન નહીં કરવા અને પોલીસ સ્ટેશનમાંથી જામીન આપી દેવા માટેની માટેથી આખી આ લાંચની માંગણી થઈ હતી. જે બાર્ગેનિંગ કરતા કરતા એક લાખ પાંત્રીસ હજારે આખું નક્કી થયું હતું. જે પૈસા તે અત્યારે લેવા માટે આવેલો હતો ASI, અને ASI એકસો ને એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા લાંચ સ્વીકારતા તે તરત જ તે ACB છટકું ગોઠવેલું હતું. એની અંદર એની ધરપકડ કરી લીધી છે. બીજો કોન્સ્ટેબલ છે એ પણ એની સાથે જોડાયેલો છે, જેની ધરપકડ નથી થઈ, એ ફરાર છે હાલ અને તેને લઈને તપાસ ચાલુ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.